જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સની અંદર વિદ્યાર્થી મિત્રો એકાઉન્ટ એટલે કે નામાના મૂળ તત્વો વિષયમાં ખૂબ જ અગત્યનું પ્રકરણ આપણે સ્ટાર્ટ કર્યું છે, પાઘડીનું મૂલ્યાંકન, જેના ચોથા લેક્ચરમાં બાળકો પાઘડીના મૂલ્યાંકનની છેલ્લી પદ્ધતિ નફાના મૂડીકરણની રીત આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો નફાના મૂડીકરણની રીતે પાઘડી કઈ રીતે ગણાય એને લગતા સ્ટેપ હું આપને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં સમજાવીશ. પાઘડીના મૂલ્યાંકનની છેલ્લી પદ્ધતિનો અભ્યાસ કરીશું બાળકો, નફાના મૂડીકરણની પદ્ધતિ. આ પદ્ધતિમાં પાઘડી શોધવા માટે સૌથી પહેલા નફાને મૂડીકૃત કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એક સિમ્પલ લાઇનમાં પહેલા હું આપને સમજાવીશ મૂડીકૃત નફાનો અર્થ. મૂડીકૃત નફો એટલે અપેક્ષિત વળતરના દરના આધારે સરેરાશ નફાની મૂડીકૃત કિંમત. તો સરેરાશ નફાને બાળકો અપેક્ષિત વળતરના દર વડે ભાગવાથી જે કિંમત મળે છે એને મૂડીકૃત નફો કહે છે. હવે બાળકો નફાના મૂડીકરણની રીતે પાઘડી ગણવા માટે અલગ અલગ પાંચ સ્ટેપમાં આપણે ગણતરી કરીશું. તો સૌપ્રથમ ટેબલ બનાવીશું, જેમાં પહેલી કોલમમાં સ્ટેપ, બીજી કોલમમાં વિગત, ત્રીજી કોલમમાં રકમ. હવે જોઈશું મૂડીકૃત નફાની રીતે નફાના મૂડીકરણની રીતે પાઘડીનું પહેલું સ્ટેપ, જેમાં રોકાયેલી મૂડી અથવા ચોખ્ખી મિલકતો શોધવાની છે. તો બાળકો આ રીતનું પહેલું સ્ટેપ અધિક નફા જેવું જ છે. રોકાયેલી મૂડીનું સૂત્ર છે બાળકો કુલ મિલકતો માઇનસ કુલ દેવા. તો બાળકો રોકાયેલી મૂડી અથવા ચોખ્ખી મિલકતો સેમ અધિક નફાની રીતે જ આપણે શોધવાની છે. બીજું સ્ટેપ છે વિદ્યાર્થી મિત્રો અપેક્ષિત વળતરનો દર. તો બાળકો આપ અહીં જોઈ શકો છો કે આગળના લેક્ચરની અધિક નફાની રીતના સ્ટેપ જ કેરી ફોરવર્ડ થઈ રહ્યા છે. તો અપેક્ષિત વળતરનો દર તમને દાખલામાં આપેલો હશે. ત્રણ નંબરના સ્ટેપમાં વિદ્યાર્થી મિત્રો આપણે શોધીશું અહીંયા સરેરાશ નફો. સરેરાશ નફો શોધતી વખતે વિદ્યાર્થી મિત્રો જો દરેક વર્ષે નફો વધતો હોય તો ભાર આપીશું, ન આપેલ હોય વધઘટ હોય નફામાં તો આપણે સાદી સરેરાશ વાપરીશું. ચાર નંબરના સ્ટેપમાં વિદ્યાર્થી મિત્રો ખૂબ જ અગત્યનું સ્ટેપ છે, મૂડીકૃત નફો શોધીશું, જેનું સૂત્ર છે સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો. તો બાળકો આ આખી રીતની અંદર ચોથું સ્ટેપ ખૂબ જ અગત્યનું છે, આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને પાંચમા સ્ટેપમાં બાળકો પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. તો આ રીતે બાળકો અલગ અલગ પાંચ સ્ટેપમાં નફાના મૂડીકરણની રીતે આપણે પાઘડી ગણવાની છે. નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો વ્હાઇટ બોર્ડ ઉપર હું અલગ અલગ પાંચ સ્ટેપથી આપણે નફાના મૂડીકરણની રીતે પાઘડીની ગણતરી સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ખૂબ જ અગત્યનું પ્રકરણ શરૂ કર્યું છે ધોરણ બાર કોમર્સમાં પાઘડીનું મૂલ્યાંકન, જેમાં બાળકો અત્યાર સુધીના ત્રણ લેક્ચરમાં આપણે સરેરાશ નફાની રીતે પાઘડીની ગણતરી, ભારી સરેરાશ નફાની રીતે પાઘડીની ગણતરી, અધિક નફાની રીતે પાઘડીની ગણતરી જોઈ ચૂક્યા છે. આજે આપણે લેવાની છે બાળકો નફાના મૂડીકરણની રીતે પાઘડી કઈ રીતે શોધાય, જેમાં મૂડી અને નફાને બેઝ તરીકે લેવામાં આવે છે. તો આગળ બાળકો પાવર પોઈન્ટની અંદર થિયરીમાં મેં તમને નફાના મૂડીકરણની રીતના પાંચ સ્ટેપ સમજાવી દીધા બાળકો. હવે એ પાંચ સ્ટેપનો ઉપયોગ કઈ રીતે દાખલામાં થાય છે આપણે જોઈએ. તો આપની જોડે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક હોય બાળકો, તો ટેક્સ્ટબુકની અંદર દાખલા નંબર દસ ખુલ્લો રાખો. હોમવર્કમાં ઉદાહરણ સાત કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, અને આ દાખલો ટેક્સ્ટબુકમાં પેજ નંબર એકસો છ ઉપર છે. જો આપની જોડે ટેક્સ્ટબુક ન હોય બાળકો, તો મેં રકમ અહીંયા લખેલી છે, દાખલાની વિગતો અહીંયા લખી છે, આપને હું સમજાવી દઉં છું. તો સૌથી પહેલાં બાળકો મારી જોડે વર્ષની માહિતી છે, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ વર્ષ. આ બાજુ મારી જોડે નફો છે પિસ્તાલીસ, પચાસ, પાસઠ, પંચોતેર અને નેવું. આપ જોઈ શકો છો દર વર્ષે નફો વધતો છે. તો કોઈ પણ પાઘડીની ગણતરીની રીતે બાળકો દર વર્ષે નફો વધતા ક્રમમાં હોય કે ઘટતા ક્રમમાં હોય તો નફો ગણતી વખતે હંમેશા ભારી સરેરાશ નફો લેવો, નફાને ભાર આપવો. એના પછી નીચે મિલકતોની માહિતી છે વિદ્યાર્થી મિત્રો, ધંધાનું દેવું આપેલું છે, અપેક્ષિત વળતરનો દર છે અને ભારી સરેરાશ નફાના મૂડીકૃત કરવાની રીતે પાઘડી ગણો. એ ક્લિયર કીધું છે બાળકો, નફાની અંદર ભારી સરેરાશ નફાને આપણે મૂડીકૃત કરવાનો છે. તો બાળકો કઈ રીતે ભારી સરેરાશ નફાને મૂડીકૃત કરી શકાય એને લગતા પાંચ અલગ અલગ સ્ટેપમાં આપણે પાઘડીની ગણતરી કરીશું. તો સૌપ્રથમ બાળકો જવાબની અંદર આપણે સ્ટેપ નંબર એક લઈશું. રકમ તમારી સામે છે બાળકો. સૌપ્રથમ સ્ટેપ, પહેલું સ્ટેપ બાળકો, જેમાં આપણે શોધીશું રોકાયેલી મૂડી, અથવા આને થોડુંક નીચે લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો. એક નંબર રોકાયેલી મૂડી. હવે રોકાયેલી મૂડીનો અર્થ શું થાય વિદ્યાર્થી મિત્રો? તો રોકાયેલી મૂડીનું સૂત્ર છે બાળકો, કુલ મિલકતો માઇનસ કુલ દેવા. આ રહી મારી જોડે કુલ મિલકતો વિદ્યાર્થી મિત્રો. અહીંયા લખીશું આપણે કુલ મિલકતો માઇનસ કુલ દેવા. મિલકતોની રકમ છે મારી જોડે છ લાખ રૂપિયા વિદ્યાર્થી મિત્રો. દેવું દાખલામાં આપેલું છે બાળકો એક લાખ સિત્તેર હજાર. જેવી તમે બાદબાકી કરશો બાળકો, I think રોકાયેલી મૂડી સ્ટેપ નંબર એકમાં મળશે આપણને ચાર લાખ ત્રીસ હજાર. આપ કેલ્ક્યુલેટરમાં બાળકો જોઈ શકો છો. આ થઈ તમારી રોકાયેલી મૂડી. આ થયું બાળકો તમારું સ્ટેપ નંબર એક. તો નફાના મૂડીકરણની રીતે બાળકો એક અધિક નફાની રીતે પહેલું સ્ટેપ સેમ રહેશે. સ્ટેપ નંબર બે વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણે લખવાનો છે અપેક્ષિત વળતરનો દર, જે મને દાખલામાં આપેલો છે ઓલરેડી આપ જોઈ શકો છો દસ ટકા. તો વિદ્યાર્થી મિત્રો બીજો સ્ટેપ શોભાના ગાંઠિયા જેવો છે, ઓલરેડી અહીંયા મેં લખેલો છે. હવે સ્ટેપ નંબર ત્રણ જોઈશું બાળકો, જેની અંદર આપણે કાઉન્ટ કરવાનો છે ભારિત સરેરાશ નફો. ઓકે, હવે ભારિત સરેરાશ નફો ગણવા માટે વિદ્યાર્થી મિત્રો ફરી આપણે ટેબલ બનાવીશું. સૌ પ્રથમ અહીંયા લખીશું આપણે વર્ષ. આપ જોઈ શકો છો વર્ષ પછી આવશે વિદ્યાર્થી મિત્રો નફો રૂપીઝમાં. એના પછી બાળકો એને ભાર આપીશું અને ભાર આપ્યા પછી અહીં લખીશું આપણે કુલ ભારિત નફો. અહીંયા નંબરિંગ આપવું હોય તો વર્ષને એક નંબર, નફાને બે, ભારને ત્રણ અને કુલ ભારિત નફાને ચાર, એટલે અહીંયા આપણે કહી શકીએ બે માઇનસ ત્રણ. તો ફરી વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો છો રકમમાંથી હું વર્ષ ઉતારું છું. સૌ પ્રથમ પહેલું વર્ષ બાર તેર, બીજું તેર ચૌદ, ચૌદ પંદર, પંદર સોળ અને સોળ સત્તર. I think પાંચ વર્ષની માહિતી છે વિદ્યાર્થી મિત્રો. યસ, હવે બાજુમાંથી નફો લઈશું બાળકો. નફાની વિગત આપણને આપેલી છે પિસ્તાલીસ હજાર, પચાસ હજાર, પાસઠ હજાર, પંચોતેર હજાર અને નેવું હજાર. હવે વિદ્યાર્થી મિત્રો જે કંઈ નફો આપે છે એને આપણે ભાર આપીશું. ભારમાં નિયમ છે હંમેશા પહેલા વર્ષના નફાને એક ભાર, બીજા વર્ષના નફાને બે, ત્રીજા વર્ષના નફાને ત્રણ, ચોથા વર્ષના નફાને ચાર અને પાંચમા વર્ષના નફાને પાંચ. હવે બાળકોનો ગુણાકાર કરીશું. પિસ્તાલીસ હજાર ગુણ્યા એક, કુલ ભારિત નફો આવશે પિસ્તાલીસ હજાર. પચાસ હજાર ગુણ્યા બે, કુલ ભારિત નફો આવશે એક લાખ. પાસઠ હજાર ગુણ્યા ત્રણ. હવે બાળકો કેલ્ક્યુલેટરથી આપ ચેક કરી શકો છો, વેલ્યુ આવશે I think એક લાખ પંચાણું હજાર. આપ લોકો ચેકિંગ કરી લેજો બાળકો. એના પછી પંચોતેર હજાર ગુણ્યા ચાર, I think ત્રણ લાખ. અને વિદ્યાર્થી મિત્રો એના પછી નેવું હજાર ગુણ્યા પાંચ, નવ પંચા પિસ્તાલીસ, સાડા ચાર લાખ. હવે બાળકો આપ આનો સરવાળો કરશો તો ભારનો સરવાળો સૌપ્રથમ કરવાનો છે. પાંચ ને ચાર નવ, ત્રણ બાર ને બે ચૌદ ને એક પંદર, કુલ ભાર આવ્યો પંદર. કુલ ભારિત નફો લેવાનો છે બાળકો, હું ચેક કરી લઉં છું. પિસ્તાલીસ હજાર, એક લાખ, એક પંચાણું, ત્રણ લાખ ને સાડા ચાર લાખ, ટોટલ આવશે મારા ખ્યાલથી વિદ્યાર્થી મિત્રો દસ લાખ નેવું હજાર. તો બાળકો આ ત્રીજા સ્ટેપમાં આપ જોઈ શકો છો, જેમ આગળ આપણે ભારિત સરેરાશ નફાની રીતમાં ટેબલ બનાવ્યું એવું જ ટેબલ બનાવ્યું છે મેં. હવે સફરને આગળ વધારે છે વિદ્યાર્થી મિત્રો. ત્રીજા સ્ટેપની અંદર ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ આપેલ ભાર. ભારિત નફો મને દેખાય છે વિદ્યાર્થી મિત્રો દસ લાખ નેવું હજાર અને કુલ ભાર દેખાય છે પંદર. જેવો વિદ્યાર્થી મિત્રો આ બેનો ભાગાકાર કરશો મને ભારિત સરેરાશ નફો મળશે બોતેર હજાર છસો સડસઠ. આપ લોકો ચેક કરી લેજો બાળકો, બોતેર હજાર છસો સડસઠ. આ થયું બાળકો આપનું સ્ટેપ નંબર થ્રી, જેમાં આપણે ભારિત સરેરાશ નફાની ગણતરી કરી છે. હવે વિદ્યાર્થી મિત્રો ચોથું સ્ટેપ જોઈશું આપણે, સ્ટેપ નંબર ચાર. આ મેઇન સ્ટેપ છે બાળકો, ખાસ ધ્યાન રાખજો. મૂડીકૃત નફો બરાબર ભારિત સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર. અહીં અપેક્ષિત વળતરનો દર ટકામાં આપ્યો છે બાળકો. જ્યારે પણ ટકામાં આપ્યો તો આપણે જાણીએ છીએ ગુણ્યા સો કરવા પડશે. તો અહીં ભારિત સરેરાશ નફો ઉપરથી લઈશું seven two six six one, બોતેર છસો સડસઠ. અપેક્ષિત વળતરનો દર દાખલામાં આપ્યો છે દસ ટકા. જ્યારે ટકા આપ્યા આપણે તે ગુણ્યા સો કરીશું. જેવો ગુણાકાર કરશો બાળકો સાત લાખ છવ્વીસ હજાર સાત લાખ છવ્વીસ હજાર છસો સિત્તેર. આ થયો બાળકો તમારો મૂડીકૃત નફો. This is very very important. તો આ કંઈક નવું સ્ટેપ આવ્યું વિદ્યાર્થી મિત્રો. હવે છેલ્લું સ્ટેપ લઈશું પાંચ નંબર, જેમાં આપણે પાઘડી શોધીશું બાળકો. હું ચેક કરી લઉં છું, એકદમ કરેક્ટ છે. પાઘડી માટેનું સૂત્ર છે બાળકો મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. મૂડીકૃત નફો આવે છે સાત લાખ છવ્વીસ હજાર છસો સિત્તેર, જેમાંથી રોકાયેલી મૂડી પહેલા સ્ટેપમાં આપેલી છે બાળકો ચાર લાખ ત્રીસ હજાર. આ બેની જેવી બાદબાકી કરશો તમને નેટ પાઘડી મળશે વિદ્યાર્થી મિત્રો. હું બાદબાકી કરીને જોઈ લઉં છું, આપ પણ જોઈ લો. બે લાખ છન્નું હજાર છસો સિત્તેર, બે છન્નું છસો સિત્તેર. આ થઈ બાળકો તમારી મૂડીકૃત નફાની રીતે, એટલે કે નફાના મૂડીકરણની રીતે પાઘડી. તો આપ જોઈ શકો છો બાળકો, પહેલું સ્ટેપ આપણે લીધું રોકાયેલી મૂડી, જેમાં મિલકત અને દેવાની બાદબાકી. બીજું સ્ટેપ અપેક્ષિત વળતરનો દર. ત્રીજું ભારિત સરેરાશ નફો, જેમાં આપણે વર્ષ અને નફાને ભાર આપ્યો બાળકો. એના પછી ભારિત નફો શોધ્યો. મૂડીકૃત નફો કંઈક નવું આવ્યું, ભારિત નફાને અપેક્ષિત વળતરના દર વડે ભાગી મૂડીકૃત નફો શોધ્યો અને પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી લઈ આપણે પાઘડી શોધી છે. આ થયો બાળકો તમારો દાખલા નંબર દસ. બોર્ડમાં બે હજાર એકવીસમાં એકવાર આવ્યો છે બાળકો. નફાના મૂડીકરણની રીતનો ઉપયોગ ગુજરાત બોર્ડની એક્ઝામમાં છેલ્લા દસ વર્ષમાં એકાદ વાર થયો છે બાળકો. પણ રિસ્ક ના લેવાય વિદ્યાર્થી મિત્રો, આપણે તૈયારી પૂરી કરવાની છે એટલે બધી જ રીતો કરવાની છે. વિડીયો પોઝ કરી આખો દાખલો પ્રશ્ન સાથે બોર્ડ ઉપરથી નોંધ કરી લો.
વિદ્યાર્થી મિત્રો, નફાના મૂડીકરણની રીતે પાઘડીની ગણતરીના પાંચ સ્ટેપ સમજ્યા પછી કોઈકવાર દાખલામાં બાળકો અધિક નફાના મૂડીકરણની રીતે પાઘડી ઘડવાની સૂચના આપવામાં આવે છે. તો બાળકો એક અલગ પ્રકારની રીત છે. આ રીતમાં નફાના મૂડીકરણમાં સરેરાશ નફાની જગ્યાએ અધિક નફાનું મૂડીકરણ કરવાનું છે. તો અહીં બાળકો અધિક નફાની જે રીત તમે આગળ શીખ્યા છો એના પાંચ સ્ટેપ સેમ રહેશે. ખાલી અધિક નફાના મૂડીકરણની રીતે પાઘડી કીધી હોય બાળકો તો છઠ્ઠું સ્ટેપ બદલાશે. તો સૌપ્રથમ ટેબલ બનાવીશું બાળકો, પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક. પ્રથમ કોલમમાં આપણે સ્ટેપ લખીશું, બીજી કોલમમાં વિગત, ત્રીજી કોલમમાં રકમ. તો પહેલા પાંચ સ્ટેપ બાળકો અધિક નફાની રીતવાળા સેમ રહેશે, ખાલી છઠ્ઠું સ્ટેપ બદલાશે. સૌપ્રથમ એક નંબરમાં વિદ્યાર્થી મિત્રો આપણે રોકાયેલી મૂડી શોધીશું, જેની અંદર કુલ મિલકત અને દેવાની બાદબાકી કરી ચોખ્ખી મિલકતો અથવા રોકાયેલી મૂડી શોધીશું. એટલે કે પહેલું સ્ટેપ અધિક નફાની રીતવાળું સેમ રહેશે. બે નંબરના સ્ટેપમાં બાળકો અપેક્ષિત વળતરનો દર જે દાખલામાં આપેલો હશે એ દર્શાવીશું.
ત્રણ નંબરના સ્ટેપમાં વિદ્યાર્થી મિત્રો હવે આપણે ગણીશું અપેક્ષિત નફો, જેના માટે આપણે સૂત્રનો ઉપયોગ કરીશું રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર ભાગ્યા સો. તો ત્રીજા સ્ટેપમાં બાળકો પહેલી અને બીજા સ્ટેપની રકમનો ગુણાકાર કરી અપેક્ષિત નફો શોધીશું. ચાર નંબરમાં બાળકો આપણે શોધીશું સરેરાશ નફો. સરેરાશ નફામાં જો આપણને નફામાં વધઘટ આપી હોય તો સાદી સરેરાશ અને ભાર આપ્યો હોય તો ભારી સરેરાશ નફો લઈશું. અને પાંચ નંબરના સ્ટેપમાં વિદ્યાર્થી મિત્રો જેમ આપણે અધિક નફો શોધતા હતા એમ અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો લઈ અધિક નફાની રકમ શોધીશું. તો વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો છો અહીં સુધીના બધા સ્ટેપ અધિક નફાની રીતવાળા છે, આપ એ રીતે યાદ રાખશો. ખાલી એનું મૂડીકરણ કીધું હોય વિદ્યાર્થી મિત્રો તો છઠ્ઠા સ્ટેપમાં પાઘડી બરાબર અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો. આ રીતે બાળકો પાઘડીના સૂત્રમાં થોડોક ચેન્જ આવશે. તો આ થયા બાળકો અધિક નફાના મૂડીકરણની પદ્ધતિના છ અલગ અલગ સ્ટેપ. માત્ર છઠ્ઠો સ્ટેપ આપે યાદ રાખવાનો છે. નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો વ્હાઇટ બોર્ડ ઉપર હું આપને અધિક નફાના મૂડીકરણની રીતનો આખો દાખલો સમજાવવા જઈ રહ્યો છું.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ નફાના મૂડીકરણની રીતનો એક અલગ ભાગ, જેને કહેવાય છે અધિક નફાનું મૂડીકરણ. તો બાળકો, આ નફાના મૂડીકરણની રીત છે, જેના માટે હું દાખલા નંબર અગિયાર ટેક્સ્ટબુકનો, જેની બાજુમાં આપણે પ્રેક્ટિસ કરવાની જો ઉદાહરણ આઠ, ટેક્સ્ટબુક હોય ગુજરાત બોર્ડની તો પેજ નંબર એકસો છ ઉપર આખો દાખલો છે. ટૂંકમાં મેં અહીંયા રકમ લખી છે બાળકો. જે આગળના દાખલામાં આપણે નફાનું મૂડીકરણ કર્યું એની જગ્યાએ હવે અધિક નફાનું મૂડીકરણ કરવાનું છે. તો બાળકો, એની વિગતો સમજી લઈએ. સૌ પ્રથમ એક નંબર રોકાયેલી મૂડી આપી છે નવ લાખ રૂપિયા, અપેક્ષિત વળતરનો દર બાર ટકા, છેલ્લા પાંચ વર્ષનો નફો દેખાય છે વિદ્યાર્થી મિત્રો એક લાખ એક ચાલીસ એકત્રીસ એક પચાસ એક એંસી. સૌ પ્રથમ આપણે એ જ જોવાનું છે બાળકો, અમને ભાર આપવાનો છે કે સાદી સરેરાશ ટોટલ કરીને લેવાની છે. તો આપ જોઈ શકો છો નફો વધે છે, ઘટે છે, વધે છે, વધઘટ હોય ત્યારે સાદી સરેરાશ. નફાનો સરવાળો કરીશું ભાગ્યા વર્ષ. અધિક નફાને મૂડીકૃત કરવાની રીતે અહીંયા અધિક નફાને મૂડીકૃત કરવું ક્લિયર લખ્યું છે બાળકો. તો હવે આ દાખલો અથવા રીત યાદ કઈ રીતે રાખશો? તો નફાની મૂડીકરણમાં બાળકો પાંચ સ્ટેપ હતા. રોકાયેલી મૂડી શોધવી, અપેક્ષિત વળતરનો દર, સરેરાશ નફો શોધવો, સાદી સરેરાશથી કે ભારી સરેરાશથી મૂડીકૃત નફો શોધવો અને પાઘડી. હવે બાળકો અધિક નફાનું મૂડીકરણ કીધું હોય વિદ્યાર્થી મિત્રો તો પહેલા પાંચ સ્ટેપ અધિક નફાની રીતવાળા સેમ રહેશે, ખાલી છેલ્લું સ્ટેપ બદલાશે. તો અધિક નફાની રીતના સ્ટેપ યાદ હોવા જોઈએ. મેં એના માટે કોષ્ટક બનાવ્યું છે બાળકો, આવું ટેબલ બનાવીને ગણતરી કરો અથવા ટેબલ વગર ગણશો તો બી ચાલશે. તો સૌ પ્રથમ પહેલું સ્ટેપ લઈશું બાળકો, સ્ટેપ નંબર એક, અધિક નફાની રીતે પાઘડી ગણતા તેનું પહેલું સ્ટેપ યાદ છે વિદ્યાર્થી મિત્રો, રોકાયેલી મૂડી શોધવી. ઓલરેડી અહીં આપેલી છે બાળકો, સીધી રકમની કોલમમાં અહીં લખી નાખું છું નવ લાખ રૂપિયા. બે નંબરનું સ્ટેપ છે વિદ્યાર્થી મિત્રો, અપેક્ષિત વળતરનો દર. એ મોસ્ટલી દરેક દાખલામાં આપણને આપેલો હોય છે. યસ, આ દાખલામાં પણ અપેક્ષિત વળતરનો દર બાળકો આપ્યો છે બાર ટકા, સીધું લખી નાખ્યું. ત્રણ નંબરનું સ્ટેપ યાદ કરો બાળકો, અપેક્ષિત નફો. અપેક્ષિત નફો શોધવાનું સૂત્ર હતું બાળકો રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. રોકાયેલી મૂડી મને ઉપરથી દેખાય છે બાળકો નવ લાખ રૂપિયા અને અપેક્ષિત વળતરનો દર દેખાય છે બાર લાખ. જેવા બાળકો નવ લાખના બાર ટકા કાઢશો, I think એક લાખ આઠ હજાર રૂપિયા એ તમારો અપેક્ષિત નફો આવશે. ચોથું સ્ટેપ છે વિદ્યાર્થી મિત્રો, સરેરાશ નફો શોધવો. તો સરેરાશ નફો શોધવા માટે આપ જોઈ શકો છો બાળકો, એ નફામાં વધઘટ છે. તો એક કેલ્ક્યુલેટરથી આપણે નફાનું ટોટલ કરીશું. એક લાખ એક ચાલીસ એકત્રીસ જેવું ટોટલ કરશો બાળકો, હું કેલ્ક્યુલેટર યુઝ કરું છું, I think સાત લાખ રૂપિયા નફો આવશે. એક ને બે, બે ને એક ત્રણ ને એક ચાર ને એક પાંચ, પાંચ ને યસ છ, સાત લાખ રૂપિયા થાય છે. તો સરેરાશ નફાનું સૂત્ર મૂકીશું બાળકો, કુલ આપેલ વર્ષનો નફો છેદમાં કુલ વર્ષ. તો બાળકો અહીં આપ ટોટલ જેવું કેલ્ક્યુલેટરથી કરશો અહીંયા સાત લાખ થઈ જાય છે. અહીંયા લખતો નથી વિદ્યાર્થી મિત્રો, સીધા સાત લાખ મૂકી દઉં છું. છેદમાં વર્ષ લઈશું બાળકો, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ વર્ષની માહિતી છે, એને પાંચ વડે ભાગીશું. જેવા સાત લાખને આપ પાંચ વડે ભાગશો નફાની રકમ આવશે એક લાખ ચાલીસ હજાર. અને હવે બાળકો પાંચમું સ્ટેપ આપ લેશો, અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. ત્રીજા સ્ટેપમાંથી વિદ્યાર્થી મિત્રો, ચોથા સ્ટેપમાંથી હું લઈશ સરેરાશ નફો એક લાખ ચાલીસ હજાર, ત્રણ નંબરમાંથી અપેક્ષિત નફો લઈશ એક લાખ આઠ હજાર, બેનો તફાવત મારા ખ્યાલથી આવશે બાળકો બત્રીસ હજાર રૂપિયા. યસ, અહીંયા બાળકો હું ટેબલને પૂરું કરું છું. આ થયું તમારું પાંચ નંબરનું સ્ટેપ. હું ચેક કરી લઉં બાળકો, ઘણીવાર વિડીયોની અંદર કટ ઓફ થઈ જાય છે. યસ વિદ્યાર્થી મિત્રો, પરફેક્ટલી આવી ગયું છે. હવે બાળકો અહીંયા છેલ્લું સ્ટેપ, છ નંબરનું સ્ટેપ લેવા માટે હું ફરી ટેબલ બનાવી દઉં છું. ક્રમ, વિગત અને રકમ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો છો હવે માત્ર છઠ્ઠું સ્ટેપ બાકી છે. યસ બાળકો, છઠ્ઠા સ્ટેપની અંદર હવે આપણે ગણતરી કરીશું પાઘડીની. તો મૂડીકૃત નફાની રીતમાં પાઘડીનું સૂત્ર છે અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર અને ટકાવારીમાં જવાબ એટલે ગુણ્યા સો. અધિક નફો મને દેખાય છે બાળકો બત્રીસ હજાર રૂપિયા. યસ, અપેક્ષિત વળતરનો દર દેખાય છે બાર ટકા અને જેવા ગુણ્યા સો કરશો બાળકો એટલે મારા ખ્યાલથી પાઘડીની રકમ આવશે I think બે લાખ છાસઠ હજાર છસો સડસઠ.
બે લાખ છાસઠ હજાર છસો સડસઠ. તો અહીં બાળકો અધિક નફાના મૂડીકરણની રીતે પાઘડીનો જવાબ બે છાસઠ છસો સડસઠ રૂપિયા છે એવું કહી શકીએ. તો બાળકો અહીં આપ જોઈ શકો છો દાખલા નંબર અગિયાર ટોટલી ડિફરન્ટ દાખલો છે. અધિક નફાની રીતે જ આપણે પાઘડીના પાંચ સ્ટેપ લેવાના છે. ખાલી મૂડીકૃત કરો એવી સૂચના આપી હોય તો છઠ્ઠા સ્ટેપમાં અધિક નફાના અપેક્ષિત વળતરના દર વડે ભાગવાનું છે. તો અહીં બાળકો પાઘડીની મૂલ્યાંકનની બધી જ રીતો પૂરી થાય છે. બાળકો અગિયાર માર્કનું પ્રકરણ છે. મારા ખ્યાલથી બે ચાર માર્કના દાખલા, બે એમસીક્યુ બાળકો બે માર્કના અને એક શોર્ટ ક્વેશ્ચન ટૂંકો પ્રશ્ન આપણે છોડવાનો નથી. કોઈ પણ વિદ્યાર્થીઓ પાઘડીના મૂલ્યાંકનને અગિયાર માર્ક પૂરા મળે છે. તો બાળકો અહીંયા આ લેક્ચરની અંદર દાખલાનું કાર્ય પૂરું થયા પછી આપને એમસીક્યુમાં મદદ રહે એટલે નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં પાવર પોઈન્ટની અંદર હું આપને પાઘડીના મૂલ્યાંકનના ખૂબ જ અગત્યના એમસીક્યુ સમજાવવા જઈ રહ્યો છું. વિડીયો પોઝ કરી આ બોર્ડ ઉપરથી આખો દાખલો નોંધી લો.
વિદ્યાર્થી મિત્રો, પાઘડીના મૂલ્યાંકનની અલગ અલગ રીતે ગણતરી શીખ્યા પછી બાળકો પાઘડીના મૂલ્યાંકનના પ્રકરણમાંથી બે માર્કના એમસીક્યુ એટલે વૈકલ્પિક પ્રશ્ન પૂછાય છે, જેમાં ચાર વિકલ્પ આપ્યા હોય બાળકો, એમાંથી કોઈ પણ એક વિકલ્પ આપે પસંદ કરવાનો હોય છે. તો ખૂબ જ અગત્યના આઠ અલગ અલગ એમસીક્યુઝ બાળકો હું આપને હવે પાવર પોઈન્ટમાં સમજાવવા જઈ રહ્યો છું. સૌપ્રથમ પહેલો એમસીક્યુ છે બાળકો, પાઘડી એ કયા પ્રકારની મિલકત છે? તો બાળકો પાઘડીના અર્થમાં જ આવી ગયું છે, પાઘડીને આપણે જોઈ શકતા નથી, એક પ્રકારની અદ્રશ્ય મિલકત છે. તો જવાબની અંદર જે રેડ કલર હશે બાળકો એને મેં ડાર્ક કરેલો છે, આપ ખાસ જોઈ શકો છો. એમસીક્યુ નંબર ટુ, પાઘડીનો આધાર કોના ઉપર રહેલો છે? પહેલો ઓપ્શન છે ધંધાકીય એકમના કર્મચારીઓ પર, ના બાળકો. ધંધાકીય એકમના સંચાલકો પર, ન. ધંધાકીય એકમની મિલકતો પર, નહીં. ધંધાકીય એકમના ભવિષ્યના જળવાઈ રહે તેવા નફા પર. તો સાચો જવાબ છે બાળકો ડી, નફા ઉપર. આપણે જાણીએ છીએ કે ખોટ હોય એવા ધંધાકીય એકમમાં પાઘડી ક્યારે નથી ઉદ્ભવતી, નફાના આધારે જ પાઘડીની ગણતરી થાય છે. તો સાચો જવાબ છે બાળકો ડી. ત્રીજો એમસીક્યુ છે બાળકો, પાઘડી એ ખાલી જગ્યાનું નાણાકીય મૂલ્ય છે. તો સાચો જવાબ આવશે બાળકો બી, ધંધાકીય એકમની પ્રતિષ્ઠાનું મૂલ્ય છે. તો પાઘડી એ ધંધાકીય એકમની પ્રતિષ્ઠા છે વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ બી છે. ચાર નંબરનો એમસીક્યુ વિદ્યાર્થી મિત્રો, જ્યાં વ્યક્તિગત કૌશલ્ય મહત્વનું હોય ત્યાં પાઘડી. તો જે ધંધામાં બાળકો પર્સનલ સ્કિલ વ્યક્તિગત કૌશલ્ય હોય ત્યાં હંમેશા ધંધાકીય એકમની પાઘડી ઓછી હોય છે. સાચો જવાબ આવશે બી, ઓછી. હવે બાળકો આપણે લેવા જઈએ છીએ એમસીક્યુ નંબર પાંચ, જ્યારે પેઢીમાં દર વર્ષે નફો વધતો હોય ત્યારે કઈ પદ્ધતિ મુજબ પાઘડી માટે નફાની ગણતરી કરવી વધુ હિતાવહ છે? પહેલો ઓપ્શન છે સાદી સરેરાશ, બીજો ભારી સરેરાશ, ત્રણ વાર્ષિક વૃદ્ધિ દર, ચાર ચક્રવૃદ્ધિ દર. તો બાળકો આપણે જાણીએ છીએ દર વર્ષે નફો વધતો હોય કે ઘટતો હોય ત્યારે આપણે દાખલામાં જે રીત ઉપયોગ કરીએ છીએ એ છે ભારી સરેરાશ રીત. તો વિદ્યાર્થી મિત્રો જે બી દાખલાની અંદર અભ્યાસ કર્યો છે એમાંથી જ એમસીક્યુ પૂછાય છે, તો ખાસ ધ્યાન રાખજો, ભારી સરેરાશ બી સાચો જવાબ છે.
છ નંબરનો એમસીક્યુ વિદ્યાર્થી મિત્રો, અપેક્ષિત નફો બરાબર, તો બાળકો આપણે અધિક નફાની રીતમાં અપેક્ષિત નફાનું સૂત્ર જોઈ ગયા છે, રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. સાચો જવાબ છે બાળકો એ. એ સિવાયના બી, સી અને ડી ખોટા ઓપ્શન છે જે જોઈ શકો છો. સાત નંબરનો એમસીક્યુ છે બાળકો, અધિક નફો એટલે શું? અધિક નફો કોને કહી શકાય અથવા અધિક નફાનું સૂત્ર આપો. તો ઓપ્શનમાં બાળકો અર્થ નથી, સૂત્ર દેખાય છે. તો અધિક નફાનું સૂત્ર છે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. સાચો જવાબ છે બાળકો સી, સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. અને છેલ્લો એમસીક્યુ લે છે વિદ્યાર્થી મિત્રો આઠ નંબરનો, નફામાં વધઘટ થતી હોય ત્યારે પાઘડીના મૂલ્યાંકનની કઈ પદ્ધતિ અપનાવાય છે? તો આપણે જાણીએ છીએ બાળકો, દર વર્ષે નફો વધતો હોય તો ભારી સરેરાશ, પણ વધઘટ હોય તો સાદી સરેરાશની રીતે નફો શોધીએ છીએ, જેમાં આપણે કુલ નફો ભાગ્યા નફાના વર્ષ લેતા હતા. તો આ બાળકો આઠ મોસ્ટ એમસીક્યુ છે, જેમાંથી બે એમસીક્યુ બોર્ડની પરીક્ષામાં આવવાની શક્યતા ખૂબ જ વધારે છે. તો બાળકો સરસ મહેનત કરો અને બોર્ડમાં પાઘડીના મૂલ્યાંકનમાંથી પૂરા અગિયાર માર્ક કવર કરો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.